હાલોલના કણજરી રોડ ઉપર રાત્રિબજારની બાજુમાં કોન્ટ્રાક્ટર દ્વારા આરસીસી રોડનું કામ ધીમી ગતિએ કરતા સોસાયટીના રહીશો નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી હાલોલના કણજરી રોડ ઉપર રાત્રિબજારની બાજુમાં કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવી રહેલો નગરપાલિકાનો આરસીસી રોડનું કામ પાછલા છ મહિનાથી ચાલી રહ્યો છે કોન્ટ્રાક્ટર દ્વારા રોડ બનાવવાનું કામ શરૂ કર્યા પછી આડેધડ ખોદકામ કરીને ખૂબ જ ધીમી ગતિએ કામગીરી કરવામાં આવી રહી હોવાથી આ રોડ ઉપર આવેલી સોસાયટીઓના રહીશો ત્રાસી જઈ આજે નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા હતા કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતારીને બનાવવામાં આવી રહેલો કાર રોડ છ મહિનામાં હજુ અડધો બની રહ્યો છે ત્યારે આગળ જ્યાં કામગીરી બાકી છે ત્યાં વરસાદી અને ગટરના પાણી ભરાઈ રહેવાની સમસ્યાને કારણે આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓના રહીશો ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓના રહીશો જણાવી રહ્યા છે કે આ એક જ માર્ગ છે જેના ઉપર તેઓ સરળ અવર જવર કરી રહ્યા છે હાલ આ માર્ગ ધીમી કામગીરીને કારણે બંધ જેવો બની જતા હાલ બે કિલોમીટરનો ફેરો મારીને બજાર સુધી પહોંચવાની નોબત આવી છે મહિલાઓ જણાવે છે કે જો એક સામાન્ય દૂધની થેલી લેવા જવું હોય તો પણ બે કિલોમીટરનો ચક્કર પડે છે એટલે આ માર્ગની કામગીરી ઝડપી કરવામાં આવે અને આગળ જ્યાં પાણી ભરાયેલા છે અને લીલબાજી ગયેલી છે ત્યાં લોકોના સ્વાસ્થ્ય ઉપર માઠી અસર ન પડે તે માટે પણ નગરપાલિકા કામગીરી કરે તે માટે રહીશોએ ચીફ ઓફિસરને રજૂઆત કરી છે સોસાયટીના રહીશોને ચીફ ઓફિસરે ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી કરી રહેલા કોન્ટ્રાક્ટર પાસે ગટર લાઇનના ઉભરાતે પાણી બંધ કરાવવાની અને જે ભરાયેલા પાણી છે તે ખાલી કરાવવાની ખાતરી આપી હતી

અને પાણી રોડ સૂકો થાય પછી આગળ કામગીરી કરીએ છીએ જોઈએ હવે કેટલા દિવસમાં થાય છે